સર પહેલાં તમારું નામ છે મુફ્તી મોહમ્મદ ઇમરાન ડેરીવાલા છે સોશિયલ કામ પણ કરીએ છીએ સ્કૂલ પણ ચલાવું છું અને એડવોકેટ પણ છું એટલે સોશિયલ કામમાં વધારે લાગી રહીએ છીએ અમે કોરોના પણ અમે બહુ બોડી લઈને ગયા હતા એટલે આજનો દિવસ અમારા શહેર માટે બહુ જ દુઃખદ હતો અચાનક દુર્ઘટના થઈ ગઈ અને બહુ બધા બચ્ચાઓ જે છે ડૂબી ગયા આપણે સમજી શકીએ છીએ એમની મા બાપની જે તકલીફ છે એ આપણે મહેસૂસ નથી કરી શકતા એ જાણતા હશે કે આજે રાત એમની કેવી ગુજરશે બસ આપણે આખા શહેરમાં આજે શોગનું વાતાવરણ છે પરંતુ એટલું જોયું કે આપણું તંત્ર છે જે ખડે ખડેપગે રહ્યું અને કેટલા બચ્ચાઓને બચાવી લીધા અમે સાડા ચાર વાગ્યાથી ત્યાં પહોંચેલા હતા અમારી એનડીઆરએફની જે ટીમ છે બીજી ટીમો છે એ લોકો લાગી ગઈ કેટલા બચ્ચાઓને બહાર કાઢી લીધા નસીબ જોગે કેટલા બચ્ચાઓ ડૂબી ગયા અને જે છે તે ઉપર જતા રહ્યા છે એટલે અમે એમના મા બાપને જોડે છે હમણાં તમારી સામે નાના છોકરાની મૈયત આવી છે એનું નામ અયાન ગાંધી છે અમારું મિસ્ત્રી કોઈ કબ્રસ્તાન છે તઈ લઈને અમે એને દફન કરી રહ્યા છીએ અને આજે આખું શહેર જે છે શોગમાં છે દુઃખમાં છે દુઆ કરીએ છીએ કે આવી દુર્ઘાટના આપણા શહેરમાં ના બને અને બધા બચ્ચાઓ મહેફૂઝ રહે એવી પ્રાર્થના અને દુઆ કરીએ છીએ લઈને તમારી શું માંગ તો એ છે હવે બચ્ચાઓ તો જતા રહ્યા છે એમના મા બાપને ચાર લાખ રૂપિયા ડિક્લેર કર્યા છે તો ચાર લાખ રૂપિયામાં એક તો ફેમિલી છે જેના બે બચ્ચાઓ છે એક છોકરી છે આસિયા ને બીજો એમનો છોકરો છે આયાન રેહાન બે છોકરાઓ છે ખલીફા પંદર સોળ વર્ષ પછી એમના ઘરમાં એ બચ્ચાઓ થયેલા તો એ બે બચ્ચા જતા રહ્યા એટલે એમને વળતર પણ સારું મળવું જોઈએ ને જે લોકોએ નિષ્કાળજી કરી છે એમને તો હમણાં અમારા સીએમે પણ કીધું અને આપણા ગૃહમંત્રીએ પણ કીધું કે કોઈને પણ કાયદાની રીતે છોડવામાં નહીં આવે એટલે સારી વાત છે કે કાયદામાં એમને બરાબર સખ્તી કરવામાં આવે જેવી રીતે મોરબીમાં થયું છે એમાં પણ કાયદો ચાલ્યો છે એવી રીતે પણ થાય એટલે બીજાઓ બચ્ચા મહેફૂઝ રહે ને એક કાયદો ઘડવો જોઈએ કે આવી એડવાન્ટેજમાં નાનાઓ બચ્ચાને નહીં લઈ જવા જોઈએ ગવર્મેન્ટને એક મેમોરેન્ડમ બહાર કાઢવો જોઈએ કે ભાઈ કોઈ પણ સ્કૂલમાં આવા નાના નાના ભૂલકાઓને આવી જગા પર નહીં લઈ જવા જોઈએ પણ બલકે જેટલા મોટા બચ્ચા કેમ ના હોય આવી રિસ્કી જગા પણ નહીં લેવા જવા જઈએ જો કોઈ કરે સ્કૂલવાળા પણ કરે તો એમની પર પણ કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માંગ છે આ ઘટના બની એની પાછળ જવાબદાર કોને તમે માનો છો જવાબદાર તો હવે તો કુદરતી દુર્ઘટના થઈ ગઈ છે જવાબદારીમાં તો હવે અમે સાંભળીએ છીએ કે ભાઈ પંદરની કેપેસિટી હતી ને પચીસ સત્યાવીસ બચ્ચાઓને બેસાડી લીધા એટલે સીધી સીધી વાત છે કે સ્કૂલવાળાઓને પણ વાત કરવી જોઈએ કે ભાઈ આટલા બચ્ચાઓ નહીં બેસાડવા જોઈએ ને જે લોકોએ બેસાડ્યા છે એ પણ બહુ જવાબદાર છે એટલે બંને જવાબદાર છે પણ વધારે જવાબદાર એ લોકો છે જેમને તજરુબો છે કે આટલા બચ્ચાઓ આમાં બેસાય ના તોય બેસાડી લીધા એટલે વધારે વધારે જવાબદાર તો આ જે અને લેકવાળા છે એમની ઉપર કાર્યવાહી થવી જોઈએ લાઈફ જેકેટ બી પહેરવા લાઈફ જેકેટમાં એવું છે કે આઠ દસ બચ્ચાઓને પહેરાવેલા અમે એમના ફોટા જોયા અને તઈ પણ જોયા અમને રૂબરૂ પણ એટલે લાઈવ જેકેટમાં પણ એવા લાઈવ જેકેટ હતા કે જે કામ ના કરે એટલે કે ફેલ લાઈવ જેકેટ હતા એ પહેરીને અમને બેસાડી દીધા હતા તો ઓછામાં ઓછા પાંચ સાત છોકરાઓ તો એવા છે કે જે લાઈવ જેકેટ પહેરેલા છે તો એ લોકો ડૂબી ગયા છે એવી પણ વાત હતી કે જે બોટ ચાલક છે તે અનુભવી નહોતો મે બિલુસ કહી એવું છે કે તે સામે સેવસળ વાળો છે એ ભાઈ બોટ ચલાવે છે હવે પાણીપુરી બનાવે તોય સારું છે આવી આટલી મોટી બોટને આટલા બધા બચ્ચાઓને બેસાડીને એ કામ પર લાગી જાય એટલે કાયદેસર એ લોકો ગુનેગાર કહેવાય ને આટલા બધા બચ્ચાઓ ડૂબી જાય એટલે બહુ મોટી દુર્ઘટના કહેવાય કાયદેસર કાર્યવાહી બરાબર થવી જોઈએ જેવી રીતે અમારું સરકાર અને ગવર્મેન્ટ કહી રહી છે એવી બી એક વાત આવી છે કે જેને કોન્ટ્રાક્ટ આપવામાં આવે તો સબ કોન્ટ્રાક્ટનો સબ કોન્ટ્રાક્ટ હતો એ અને એ બ્લેકલિસ્ટ કરેલો હતો એ કંપનીને અને એને આ કોન્ટ્રાક્ટ સબ કોન્ટ્રાક્ટથી ફરી આપ્યો છે હા આ તંત્રની બેદરકારી બી કહી શકાય એ પણ કહી શકાય હમણાં અમારા રોકડિયા સાહેબ જોડે હમણાં એસએસજીમાં વાત થતી હતી તો એમની સામે આ વાત થઈ કે ભાઈ સબ પર સપ સબ પર સપ છે એટલે કોઈનું કોઈ જિમ્મેદારી ના કહેવાય આ વસ્તુની એટલે કહેતા હતા કે અમે કોઈને છોડીશું નહીં અને સખત સખત કાર્યવાહી કરીશું બસ હવે તો છેલ્લે એટલું કહીશું કે જેના બાળકો જતા રહ્યા છે એમના દુઃખમાં અમે સાચીએ છીએ આખું ગુજરાત આખું શહેર એમની જોડે છે અને દુઆ કરીએ છીએ કે બધાને શાંતિ મળે કોઈ બાળક હજી મળી ના હોય કે નહીં ત્રણ બાળકોના બારામાં ખબર છે એવી કે એનડીઆરએફ એવું કીધું કે કાલે સવારે અમે હવે એને શોધીશું હવે રાતે અમારાથી કામ નહીં થાય એટલે ત્રણથી ચાર બાળકોના બારામાં મિસિંગ છે હમણાં એ મળ્યા નથી